મોરબીમાં ક્રાંતિકારી સેના દ્વારા રાણી લક્ષ્મીબાઈના પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. મોરબી જિલ્લામાં સૌપ્રથમવાર ભારતના ક્રાંતિકારીઓની યાદમાં રવાપર ગામના તળાવ પાસે વીરાંગના પાર્ક બનાવવામાં આવ્યું. મહાન ક્રાંતિકારી ઝાંસીની રાણીની બલિદાન દિવસે ક્રાંતિકારી સેના દ્વારા રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. ક્રાંતિકારી સેનાના રાધેભાઈ પટેલે જણાવ્યું કે બાળકોમાં ક્રાંતિકારીઓના વિચાર સિંચન થાય તેવા હેતુથી મોરબીમાં સુભાષચંદ્ર બોઝ, ચંદ્રશેખર આઝાદ, ભારત માતા, અશોક સ્તંભ અને ભરતસિંહની પ્રતિમા મૂકવામાં આવી. ક્રાંતિકારીઓના કારણે જ આ આપણને આઝાદી મળી છે, ત્યારે પ્રતિમા જોઈ ભાવિ પેઢી પણ ક્રાંતિકારીઓના વિચારથી અવગત બનશે.
આજરોજ જે ક્રાંતિકારી સેના દ્વારા રાણી લક્ષ્મીબાઈ જે મહાન ક્રાંતિકારી થઈ ગયા નારી શક્તિમાં, જે રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાનો અનાવરણનો દિવસ હતો. આજે અનાવરણ રાખવાનો ખાસ દિવસ એ હતો કે આજે રાણી લક્ષ્મીબાઈનો બલિદાન દિવસ છે અને ક્રાંતિકારી સેનાનું એક સપનું હતું કે એક વીરાંગના પાર્ક કરીને એક પાર્ક બનાવવા અમે, જેની અંદર રાણી લક્ષ્મીબાઈની પ્રતિમા હોય. તો આજે એ સપનું ક્રાંતિકારી સેનાનું પૂરું થઈ ગયું છે અને સાથે સાથે રવાપર ગ્રામ પંચાયતને પણ એક બગીચો નાનો એવો અને રાણી લક્ષ્મીબાઈની પ્રતિમા મળી છે, તો એના માટે આજે અનાવરણ કાર્યક્રમ રાખવામાં આવેલો. ખાસ કરીને આ દોઢ વર્ષ પહેલાં અહીંયા આ જગ્યા ઉપર બધાને ખ્યાલ છે એમ તળાવ હતું અને ગંદકી હતી, અને પહેલો પ્રશ્ન એ જ હતો કે આ તળાવ એટલું ઊંડું છે કે આની અંદર ભરતી ભરવી એક મુશ્કેલ વાત હતી, પણ છતાં એક વર્ષ સુધી કન્ટિન્યુ આમાં ભરતી ભરી અને બધી કાળી માટી, જેથી ઝાડવા વૃક્ષો વાવવામાં સહેલું પડે અને તેને ઉછેર કરવામાં સહેલું પડે, એટલા માટે મેઇન પ્રશ્ન તો એ હતો. બાકી રવાપર પંચાયતનો પૂરો સપોર્ટ હતો આમાં, અને જેટલા પણ લોકો અહીંયા હું કામ કરતો એ દરમિયાન જેટલા પણ લોકો હોય ત્યારે પાણી પાવામાં કે કોઈ પણ કાર્યોમાં ખૂબ સપોર્ટ મળી રહ્યો છે અહીંયા. અને આભાર એટલા માટે વ્યક્ત કરવા માગીશ કે રવાપરની અંદર જે મેં આ કામ કર્યું છે એ મને અત્યાર સુધીના મારા પ્રોજેક્ટમાં સાવ સરળ અને સહેલું લાગ્યું છે. બહુ ફિઝિકલી અને બધાનો સાથ આમાં મળ્યો છે, એટલે બધા રવાપર પંચાયતના સભ્યો અને ક્રાંતિકારી સેનાના તમામ સભ્યોનો ખૂબ ખૂબ આભાર માનીશ. આપણે અત્યારે આ જે પ્રતિમા મૂકેલી છે તે નીચેથી જમીનથી આપણે ઓછામાં ઓછી ચોવીસ ફૂટ ઊંચી છે, બરોબર છે, કે જે પ્રતિમાની જે હાઇટ રહી ને ચૌદ ફૂટથી વધારે આપણે લીધી છે, જે મોરબીની અંદર કદાચ ઊંચામાં ઊંચી આપણે આ પ્રતિમા મૂકેલી હશે. અને અત્યાર સુધી જે આપણે પ્રતિમા મૂકી છે, અત્યાર સુધી છ પ્રતિમા મૂકી છે: ચંદ્રશેખર આઝાદ, ભારત માતા, અશોક સ્તંભ અને સુભાષચંદ્ર બોઝ અને ભગતસિંહની, બરોબર. અને ક્રાંતિકારી સેનાનું કાર્ય હંમેશા ક્રાંતિકારીઓ પ્રત્યે જ રહેશે, કારણ કે મારું એવું માનવું છે જો ક્રાંતિકારીઓ ના હોત તો આપણે હજી આઝાદ ના હોત ને આપણે ગુલામી અત્યારે ગુલામ હોત અને ગુલામીમાં રહ્યા હોત. તો ક્રાંતિકારીઓના લીધે જ મને આઝાદી મળી. આજે હું શ્વાસ લેતો હોય કે કોઈ પણ કાર્ય કરતો, બધા લોકોને ક્રાંતિકારીઓનું મહત્ત્વ સમજવું જોઈએ અને તમારા બાળકોમાં આ વિચારો નાખવા જોઈએ, જેથી કરીને તમારા બાળકો ભવિષ્યમાં કોઈ પણ જગ્યાએ હશે તો ક્રાંતિકારી વિચારધારા હશે તો તમારું બાળક અલગ તરી આવશે. કે જેમ કે તમારા બાળકોની અંદર ક્રાંતિકારીના વિચાર હશે તો એક એક્ઝામ્પલ દેવા માગું છું કે તમારો બાળક દસમામાં નાપાસ થયો તો ક્યારેય ખરાબ વિચાર નહીં કરે, આપઘાત કે આત્મહત્યાનો વિચાર નહીં કરે. કેમ કે ક્રાંતિકારીઓ ઉપર એટલા અત્યાચાર અને જુલ્મો થયા હતા ક્યારેય એ નાસીપાસ નહોતા થયા. ત્રેવીસ ત્રેવીસ વર્ષની ઉંમરે ભગતસિંહ હોય કે ચંદ્રશેખર આઝાદ, સુખદેવ, રાજગુરુ, સુભાષચંદ્ર બોઝ, એ લોકોએ ઘણું વેઠવું પડ્યું હતું. એવી જ રીતે આજે આ રાણી લક્ષ્મીબાઈની પ્રતિમા મૂકી છે તો એ પણ નાની ઉંમરે અઢારસો ને સત્તાવનના વિપ્લવમાં અંગ્રેજો સામે જ્યારે લડતા હતા અને ઘાયલ થયા હતા તો એને પણ ઘણી વેદના હતી. પોતાનું બાળક પાછળ રાખીને યુદ્ધ લડવું એટલે બહુ અઘરી વાત છે. ખાલી વિચાર આવતા જ રૂવાટા ઊભા થઈ જાય છે. તો આવી જ રીતે ક્રાંતિકારીઓ જે છે એના વિચાર અને એમની જે શક્તિ હતી, તમારા બાળકોને ખ્યાલ આવશે તો તમારું બાળક સો ટકા ક્રાંતિકારી વિચારથી આગળ વધશે.
દેવ સનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.